મારું કીધેલું માનતા નથી. મારો ભગવાન રામ તો એવો છે, અખિલ બ્રહ્માંડનો માલિક છે, આખી દુનિયાને જીવડાવનારો છે, એને રજ રજની ખબર છે. એ સૂર્યમાં તેજ એ છે, ચંદ્રમાં પ્રકાશ એનો છે, આ પૃથ્વીમાં વાસ એનો છે, કણ કણમાં છે, એ બધી જગ્યાએ છે. મૈયા તું મારી વાત સમજ. નહીં નહીં નહીં, મારો ધણી જો સંકટમાં હોય અને તું મારું રક્ષણ કરે બરાબર નથી. આવું શબ્દ બોલવામાં જગદંબા બોલી ત્યારે લક્ષ્મણને જવું પડ્યું, ભાઈનો વચનને ખંડિત કરી દેવું પડ્યું. ત્યારે લક્ષ્મણની આંખમાંથી દળ દળ આંસુ પડ્યા કે આખી જિંદગી ભાઈ તારી આગળ મેં જૂઠું નહીં બોલ્યો, તારા વચનનો મેં ભંગ નહીં કર્યો, પણ આજે માતા જાનકીને કહેવાથી મારા વચનનો ભંગ કરું છું. હે વનના પ્રાણી, જન જનાવર, પશુ પંખી પંખીડા, તમે સાક્ષી છો. બધાને સાક્ષી મૂકીને જાય છે. ત્યારે લક્ષ્મણ જતા જતા એ કહે છે, માં જગદંબા કોટી મેં નહીં હોય, કુટીરમાં નહીં મળે, મને વિશ ખબર છે, પણ હું કરું, સંકટ આવી ગયું છે, ધર્મ સંકટ. તમારે મારે ધર્મ સંકટ એવું આવે, સંકટ ઘણું આવ્યું. આ ભાઈને પાઠ કરવામાં ઘણો સંકટ આવ્યું, કઈ કઈ વિઘ્ન આવ્યું, પણ આજે સમય પાકી ગયો છે. આજે સમય પાકી. વચમાં આવ્યા હતા બંને પતિ પત્ની, મને કહેતા બાપુ થોડુંક લીટ પડી જાય એટલે, નહીં તો પાછું બગડી જતું. મેં કે નહીં બગડે, આજ સુધી બગડ્યું નથી, આટલા હાલજો ને એ પણ નહીં. એટલે ભગવાન ધ્યાન રાખે છે અને માંગવા વાળાનું પૂરું થવા આવ્યું છે. અને માગતાય નહીં હોય, મહેરબાની કરી માગે છે આગે. અમારા ગુરુ કનીરામ બાપુ કીધું છે, બેટા માગવા જાશ તો આઘું જશે, નહીં માગેશ તો નજીક આવશે. એટલે માગવાનું નહીં, માગવા જાય તો આઘું આવે, નોમ બગડી જાય. પેલો બેરે બેરે હાલે એટલે બધું બગડતું જાય. તો જીવનમાં ભજન કરજો, ભક્તિ કરજો, પ્રેમથી જીવજો, આનંદ કરજો, મોજ કરજો, મા બાપને પગે લાગજો. આ મહાન મંત્ર છે. આ મહાન થોડા સમય અહીંયા તો રહેવાનું છે આપણે, સો વર્ષ પછી અહીંયાથી વયા જવાનું છે. રાજા રંગ ફકીર બધા જ રામદેવ બાપુ સત્તાવન વર્ષ રહ્યા એ ભૂમિ પર. પછી પોતાની ઘરવાળીને કીધું કે હવે હું જઉં છું, આપણો સંબંધ પૂરો થઈ ગયો, અગલા જન્મે આપણા હાથે હતા, આ જન્મે હાથે થયા, પણ જવા આવવાનું આપણું બે જણ થોડુંક વહેલું મોડું થાય છે, એટલે તમે વહેલો જમ, તું પછી આવજો ધીરે ધીરે, તું પછી આવજો ધીરે ધીરે. અમે ચાલુ. કૃષ્ણ જતા રહ્યા, રોમે જતા રહ્યા, પણ પાછા એ સરયુ નદીમાંથી રામ રામ લલા અયોધ્યાની ભૂમિ પર પાછા કળિયુગમાં આવ્યા છે, આવ્યા છે. સતયુગ જેવો યુગ આવ્યો છે એ ભૂમિ પર ભગવાન એવા આવ્યા છે. અમને મારા વિજયભાઈના બધા ગયા, આખી ટ્રેન અહીંથી ગઈ, ગુજરાતમાંથી ટ્રેન ગઈ. સરકારશ્રીએ થોડી મદદ કરીને એમને થોડા થોડું ભાડું લીધું, પણ અયોધ્યાની ભૂમિ પર તમે જઈ આવ્યા, આનંદની વાત છે. તમને અમે પગે લાગી લે તો એમ તમારી થોડુંક મટલું મટલું ચોટા લેતા આવતા, ત્યાંથી આટલી માટી લેતા આવતા.
મેં એક જણને કીધું થોડીક માટી લેતા આવજો અયોધ્યાની ભૂમિની, ત્યાંની એક માટી લેતા આવજો, એટલે એ માટીનું માથે ચડાવી દે. કેમ કે મારો રામ ત્યાં ફર્યો છે, મારો લક્ષ્મણજી ફર્યો છે, મારા ભરતજી ફર્યા છે, માં શત્રુઘ્ન ફર્યા છે, સુમિત્રા કૈકેયા કૌશલ્યા, માં સીતા જાનકીના ત્યાં પાદુકા પડી છે, એમના પગલા પડ્યા છે, એમની રજ તમે લેતા આવજો, એક થોડીક માટી લેતા આવજો, અને એ માટી હું માથે ચડાવી દઈશ તો મારું આખું શરીર પવિત્ર બની જાય. તેમ તમે એ જગ્યા પર જઈને આવ્યા એટલે ખૂબ આનંદની વાત છે, ખૂબ આનંદની. અને કશું કશુંક લેતા આવ્યા હોય તો આપજો, અમોને કશુંક લાયા હોય, વળી ગુરુ ત્યાં યાદ આવ્યો હોય ત્યારે અમે જ્યાં બાપુને હાર કંઈક લેતા જઈએ, કંઈક લાયા હોય તો હાલતી જઈએ, બરાબર. કશું નહીં લાયા તો મુબારક, જય સિયારામ. કદાચ તમને બીજી લગ્ન લાગી જે હતી જે લાયા હોય તો આ બધું આપવા જેવું છે, આ બધું કરવા જેવું છે જીવનમાં, બાકી તો કઈ છે નહીં. ચામડાની પૂતળી ભજન કરી લે, ચામડીના હાથી ઘોડા ચામડાના, આ બધું ચોમડાનું છે. ચોમડા જોડે બહુ માયા લગાડશો નહીં, બહુ મોહ લગાડશો નહીં, બરાબર છે. બહુ લાલીઓ નહીં ચોપડશો ને, બહુ પાવડર નહીં ઘસશો, બરાબર છે. ભજન કરો વગર, ભજન કરો ને તે ચોપડ્યા વગર તમારું શરીર રૂપારું દેખાશે ભજન કરો ત્યારે. બાકી ગમે એવું મેકઅપ લગાવશો ચાર ચાર હજારનું, પાછું કાલે કારું ભમ. હો પેલો જણ આ બીજો તો આવેલો એમ કે પેનવા જણ બીજો થાય એમ, એમ બીજો વાતો કરે. ભારવા જેલો હતો બીજો હતો ને પેલો મેકઅપ કરીને આવ્યો એટલે બદલાઈ ગયો, અમે બીજો છૂટો થાય. મને બધા ઘણા ત્યાં મંદિર આવે, બાપુ છૂટા થવાનું. મેં કહું હું કાલા ભારેલું કે નહીં બરોબર? તાકે બરાબર ભારેલું, પણ આ બીજો તે વખત આવ્યો ને તે જ આવેલો. તાકે પેનવા હોય બીજો આવેલો. નહીં નહીં ખોટી વાત, મેકઅપ કરીને આવેલો બધું ચોપડી. એટલે આવું પાછું થાય. એટલે બરાબર ધ્યાને રાખજો, બરાબર ધ્યાન રાખજો. મા બાપનો ખર્ચો બિચારો નહીં બગડે, કોકને દુખી નહીં થાય, કોક દીકરો દુખી થાય, કોકના પૈસા બિચારો કઈથી કાઢી લાયો હોય, કંઈક કર્યું હોય, કંઈક કેમ કરીને કર્યું હોય, તે કરનારો જોને જેને એને ખબર પડે, બીજાને તો શું ખબર પડે? આપણને કઈ ખબર પડવાની છે નહીં. આ મારી માતાએ જન્મ આલ્યો છે, એમને ખબર છે કે કેવી વેદના પડી છે, કેટલું એમને દુઃખ પડ્યું છે. આખા વરસ સુધી મોરું ખાધું છે, મોરું મીઠા વગરનું આવ્યા, અમને એક દાડા મીઠું નહીં મળે, મીઠું લીધી આવ. હા, એક એક દાડામાં જ મરી જવાના. પેલી બબે ચાર ચાર મહિના સુધી મોરું ખાધું તે નહીં મરી જાય તો એક એક સેકન્ડ મેં. એટલે એવું નહીં કહેતા હોય, ધીરે ખાઈ લેવાનું છે, ધીરે તો નીંદ મોડાનું ભાવે જીબડીને તો કહેવાનું તો એક બકા મીઠું લેતી આવ ને, ધીરે રહીને કહેવાનું. આ આવું બનાવ્યું તેવું બનાવ્યું, કહેવાનો મતલબ છે આ દીકરીઓએ બહુ દુઃખ વેઠ્યું છે. હે, આખું મોરું મરચા વગર ખાધું, મીઠા વગર હોય ખાધું, મોરું ખાધું. કેમ કે ભગવાન આ દેહને સારો રાખવા માટે વાવરી થઈ જાય, સઠીની થઈ જાય, આ બધું બહુ કાળજી લીધી આ બહેનો. એટલે આ બહેનોને તો પૂજવા જેવી. હું તો રોજ કહું, એમની આરતી કરો ને તો ઓછી, એમની આરતી કરે તો ઓછી છે, મા બાપની આરતી કરીએ તોય ઓછી છે. પણ જાણે ભગવાન કરે છે જોને નહીં કરતા. આ ત્રણ જણ તો પૂજવાનું, મા બાપ ને ગુરુ. આ ત્રણ જણ ભૂલવાનું નહીં કદાપી. દુનિયાના ખૂણામાં જતો ત્યાં ગુરુને યાદ કરવાનું, ત્યાં મા બાપને યાદ કરવાના, ત્યાં જઈને યાદ કરવાના, એટલે બધી તમારી જાત્રા સફળ થઈ જાય. અને ત્યાં જઈને તમે યાદ નહીં કરો તો જાત્રા અધૂરી રહી, આ અધૂરી જાત્રા રહી. શ્રાવણ, હે તમે જો આપણા દેહરમાં શ્રાવણ પોતાના મા બાપને વાંધરા હતા, અંધા અંધા હતા, ખભે કાવડ મૂકી અને જાત્રા કરાવવા નીકળ્યા. આખી દુનિયા ફરતા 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 ગુજરાતમાં આયા, ગુજરાતમાં આયા અને ગુજરાતમાં આવીને એમનો આત્માને પ્રણાય કરી દીધો, પ્રાણાય. પણ વગર ગુણે દશરથ રાજાએ બોન મારી દીધું. એકદમ રાજા દશરથને ચાર ચાર દીકરા હતા, ચાર ચાર દીકરા ઘરે દેહને ત્યાગ કરવો પડ્યો. એટલે કોકનો શ્રાપ એવો પાછો વાગી જાય. કોઈ સાધુ સંત ફકીર હોય, કોઈ પણ સંત, આપણે કોઈ પણ સાધુની નિંદા નહીં કરવી, કોઈ પણ સંપ્રદાયની નિંદા નહીં કરવી. અને નિંદા કરે એટલે જાણવાનું કે આવ્યું હજુ અધૂર્યું છે, આ હજુ અધૂર્યું છે, નક્કી જોની જવાનું. કોઈ પણ નહીં કરવાનું. નિરાંત હોય, સતકેવલ હોય, કબીર હોય, પરિણામી હોય, માતાજીના હોય, ભાથીજીના હોય, કોઈ બાબાદેવના હોય, તો આપણે શું લાવીએ બોકડો ચડાવો, તમારે શું લેવી દેવી? એ એનું કર્મ. એ કબીર સાહેબ કીધું, જો કરેગા વો ભરેગા, પણ કેવું દાવશે? જે કરે ને ભોગવવાનું, આપણે હું કા નિરાશ થવાનું? તો પાડો ચડાવે તો ચડાવે ને ભાઈ, તારે જે ચડાવવું હોય તારે જે ચડાવો. આ દુનિયામાં મહાત્મા ગાંધીજી બાપુ આયા ત્યારથી આપણે પ્રજાસત્તાક આઝાદ કરાવી દીધા. તમે જેવો બંગલો બનાવો, જેવી ગાડી લાવો તે જે કરો તે, જેવી લાડી લાવો તે, દહ લાવો તો કેલા હું કા દહ જણિયા લાવી. એ તમારી શક્તિ, એ તમારી શક્તિ. આ એ એક ગાંધી બાપુની કૃપા છે, આપણને ફાવે એ કરી શકીએ. બાકી અંગ્રેજના જમાનામાં એક જ ચડ્ડી પહેરીને પોલીસ વાળો આવે ને મારી મારી ચોમડો, મારા દાદો વાતો કરે, હાગડો ચેલાવાળામાં ભાગી ગયેલો, બારીએ ઉચકીને જેલા કે ચેલાવાળામાં હાગડો ભાગી ગયો, ખભે મેલીને બારીએ લઈ ગયા કે બારીએ. પેલો સાહેબ ગાડીમાં બેહીને પેલા ચાલતા. જુઓ ખરા, આ કેટલી બધી દુઃખ પડી ઘડી આવી, કેટલું દુઃખ વેઠ્યું. આજે એવું દુઃખ છે? આજે તો લીલા લહેર જ છે, મસ્ત. અને મોદીના રાજમાં તો ઓર લીલા લહેર, પણ બીજા નિંદા કરે છે. કરો, હું કા કરો, કોકની નિંદા નહીં કરશો ને ભાઈ, હે ઈર્ષા નહીં કરશો, બરાબર. આ રાજા બહુ છે, મને બહુ ગમે છે. હું પક્ષવાળો માણસ નથી, પણ રાજાને હું રોજ યાદ કરું, કેમ કે રાજાના રાજની અંદર હું જીવું છું. એ રાજાના રાજની અંદર હું આ ભજન કરવા મળે છે, એ રાજાના રાજની અંદર આવા પાઠ પૂરવા મળે છે, એટલે એ રાજાના ગુણ તો ગાવાના. રાજા એવી એની પ્રજા, રાજા હારો છે તો પ્રજા પણ સારી છે. રામ રાજ્ય સ્થાપના કરી છે એટલે પ્રજા બહુ સારી છે, રૂપાળી છે, જાત જાતનો ડીજે કૂદે છે. બીજા બબે લાખનો હોય લાવે, કોઈ એમ કેટલા નહીં લાવે છે, બે લાખનો ડીજે. અમે એક બે લાખનો, મને કે એક દસ દાડા ગોઠવો તે જ થાય કે વધારે વગાડવાનું કેટલું થાય કે ચાર જ કલાક, દસ દાડાના ગોઠવાનું ચાર જ કલાક વગાડવાનું, બે લાખ રૂપિયા. મેં કહા સારું ભાઈ કહેવાય. એટલે આ સારું, આ રાજાના રાજમાં લીલા લહેર છે. આપણી સમાજ પણ સુખી છે, અઢારે વર્ણ સુખી છે, અઢારે વર્ણ સુખી છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા સુખી છે. એવા એવા ટાળા પડી જાય, નિરાગ આવે મોદી કા રાજ ચલતા યાર. હા, એવા જોની જાય કુછ કરને કા નહીં, નહીં લફડા હો જાયગા. એટલે એવા જોની જાય કે આ રાજાના ગુણ ગાવા પડશે, નહીં તો આપણી પથારી પડી જશે. જો હરી કરશું એટલે પતી ગયો. અને પેલા તો યાર એવા છે, જો હરી કરીને યહાં ભારત में रहने टिक नहीं દેંગે, ભારત में ટકવા નહીં દે. એમ એમ એમને એવા રાજા છે, કેપેબલ છે, બીવાવાળા નથી. તેમ આપણે બીવાનું નહીં, સારું કરવાનું. સારું કરો એટલે બીવાનું નહીં. ખોટું કરો તો બીક લાગે. કોકનું ઘેર કોકને ખોટું કરી દે તો આપણને બીક લાગે, કોકને ખોટું બોલી દે તો બીક લાગે. સારું બોલે એટલે કોને બીક લાગે? સારું બોલો, મસ્ત રહો, ભગવાનનું ભજન કરો. કોઈ પણ ભગવાનનું ભજન કરો, બધા મેં એવો જ છે, જુદો છે નહીં. પણ કોક એમ બતાવે, કોક એમ બતાવે, કોઈક ઊંધું, કોક સતું, કોક સીધું, કોક પરીને. ઉદયપુર કોની જવાતા કે જેતપુર રહેતા, ઉદયપુર કોની કે બારીએ રહેતા ને જવાય. એમ જવાય બધા ઉદયપુર, પણ કોઈક બારિયા વાળો એમથી બતાવે, કોઈક એમથી બતાવે. પેલફા વાળાને કે અલીરાજપુર ઉદયપુર કहाँ से होके जाएंगे तो फिर कुआ से आगे કમટ વાળા ઉદયપુર કहाँ जाने का, તો રંગ ઉદયપુર વાળા કે શિંગલા ઘાટી થી આગળ. બધા ઉદયપુર મેં ભેગા થાય તા કે હું કેવું પડે ઉદયપુર કોણ એમ કહેતા, ઓહો ઉદયપુર અહીંયા. તામ બધાને એક જ જગ્યા છે, કોઈ જુદી છે નહીં. જવાના રસ્તા અલગ અલગ છે, કોઈ શોર્ટે બતાવે, કોઈ ફરીને બતાવે, પણ છે છે ને છે. તેમ આપણા બધાની અંદર આત્મ તત્વ એક છે. આ પાઠ આજનો નથી, આ પાઠ અનાદિકાળનો છે. અનાદિકાળ ધરતી પહેલાનો આ પાઠ છે. આ ધરતી નથી તેમનો પાઠ છે. આ પાઠ પૂરતા પૂરતા કંઈક સંતો આવ્યા છે, એ પાઠ આપણા હાથમાં આવ્યો છે. શિવજી પાઠ પૂરતા હતા, આ શિવ ભગવાન પાઠ પૂરતા. એટલે આ પાઠ ઘણા યુગોથી ચાલતો ચાલતો, નવો નથી. કોઈ કહે છે આ બધા દીવા હરગાઈને ઘી ખોટું દીકાવે તો ખાતા હોય તો હા ખા, એવાય છે બીજા. આ ખોટું કા ઘી દીકાવો તો ખાઈ ખાઈને તું જતો રહે, જય સિયા રામ. બરાબર. એટલે કઈ આ તો સારું છે, ગાય ભેંસોનું ઘી છે તો આપણું, અને આપણું આપણું નીકળતું તો આવી હાલતા હતા. આપણું આપણું કદાચ ઘી નીકળતું તો આવી કોઈ નહીં હાલતા. આજે પેલો બિચારો મૂંગો પ્રાણીનું નીકળે છે એટલે સારું છે, એટલે આ બધું છે ખરું, બરાબર છે, બધું બરાબર. તો ભગવાનનું ભજન કરી ભગવાનને વધાવીએ, વધાવ્યા પછી સેવા બંદગી કરીશું. મારા કલાકારોને પણ ખૂબ બધાને વારા ફરતી અમારે વિક્રમદાસ પણ આપણને વાણી સંભળાય. વિક્રમદાસ એટલે પેલા ઘોઘંબા વાળા નહીં હો પાછા અહીં વાળા, નિજરૂન વાળા, એ બિચારાને હું થયું કઈ સંભળાતું નહીં, ભગવાન જાણે. તો ભગવાનને ખૂબ યાદ કરી. બોલે સદગુરુ મહારાજ નો જય.
સદગુરુ ષષ્ઠ પ્રજ્ઞ સ્વામી મહારાજનો જય. સદગુરુ રઘુરામ મહારાજનો જય. સદગુરુ કેશવાનાથનો જય. સદગુરુ ગંગારામ મહારાજનો જય. સદગુરુ કલ્યાણદાસ મહારાજનો જય. વિશ્વવંદનીય સદગુરુ કનીરામ બાપુનો જય. સદગુરુ મુકુંદરામ મહારાજનો જય. સદગુરુ કબીર સાહેબનો જય. સદગુરુ નિરાંત મહારાજનો જય. ગજાનંદ ગણપતિ મહારાજનો જય. પવન સુત હનુમાનજી મહારાજનો જય. બાબા રામદેવજી ભગવાનનો જય. વડવાડા ભગવાનનો જય. રામચંદ્ર ભગવાનનો જય. અયોધ્યા ધામનો જય. જય જય સીતારામનો જય. જીન શાસન દેવનો જય. આદ્ય શક્તિ અંબે માતનો જય. મા મહાકાલી માતનો જય. મા સરસ્વતી માતનો જય. કાલી મહાકાલી માતનો જય. ગાયત્રી માતનો જય. આ કુટુંબ પરિવારની કુળદેવી માતનો જય. વીરભાથીજી મહારાજનો જય. પધારેલા સર્વે સંતનો જય. આ જગ્યા ભવનો જય. આ ગામ ખેડા દેવનો જય. આ ગામના દેવોનો જય. માત પિતા દત્ત ગુરુ ભગવાનનો જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય. હર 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 મહાદેવ.